ધોરાજી ખાતે ઈદે મિલાદ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ધોરાજી ખાતે ઇસ્લામ ધર્મના મહાન પૈગમ્બર, અમન અને શાંતિના સંદેશવાહક, સ્ત્રીઓ અને અનાથોના મસીહા હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમનો ચૌદસો નવ્વાણુંમો જન્મદિવસ ખૂબ જ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. ઈદે મિલાદ પર્વને લઈ અને મુસ્લિમ બિરાદરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ધોરાજી શહેરમાં મુસ્લિમ બિરાદરો એકત્ર થઈ સરકાર કી આમદ મહેરબાના નરાઓથી વાતાવરણ ગુંજી ગયું હતું. આ જુલુસમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઠેર ઠેર નિયાઝનું આયોજન કરવામાં આવ્યું હતું. જુલુસમાં મુસ્લિમ સમાજના આગેવાનો સહિતના લોકો જોડાયા હતા. ઈદે મિલાદનું જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું હતું. ધોરાજી પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, તો ધોરાજી મુસ્લિમ સમાજ આગેવાનો દ્વારા ધોરાજી પોલીસ સ્ટાફને ફુલહાર કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. જુલુસ મુખ્ય માર્ગ ધોરાજીના બહારપુરા, નદી બજાર, સોની બજાર, ચકલા ચોક, ત્રણ દરવાજા, ફુલવાડી થઈ મક્કા મસ્જિદ ખાતે પૂર્ણ થયું હતું.
અમીર સાહેબ બલોચ.
શું કહેશો, આજે ઈદે મિલાદુન નબીનો જલસો નીકળ્યો?
હા, ઈદ મિલાદુન નબીનો જલસો આજે પારંપરિક લગભગ પચાસ વર્ષથી ઉપરના સમયથી નીકળે છે અને સુન્ની મુસ્લિમ જમાત ધોરાજી બહારપુરા ત્યાંની ઓફિસ પાસેથી લઈ, હબીબચારના ફાટકથી લઈ, મેન બજાર લઈ અને ઠેઠ ચમાલી પાસ સુધી આ જલસો ત્યાં પૂરું થાય છે.
કેટલા વર્ષોથી જલસો કાઢે?
આ લગભગ પચાસ ઉપર વર્ષથી આ જલસો સુન્ની મુસ્લિમ જમાત આયોજિત કાઢવામાં આવે છે.
આ જલસો ક્યાં છે ફરશે, ક્યાં રૂટ ઉપર ફરશે ને પછી પૂર્ણવતી ક્યાં થાય તમારે?
આ જલસો સુન્ની મુસ્લિમ જમાત બહારપુરાથી લઈ, હબીબતારના ફાટક અને મેન બજાર રોડ લઈ અને ત્રણ દરવાજા પાસેથી ફૂલવાડી પાસ થઈ અને ગેબનશાહ બાપુની દરગાહ પાસે પૂરું થશે.
ધોરાજી શહેરના હૃદય સમાન મક્કા મસ્જિદ પાસે આશરે એકસો ચાલીસ દેગની નિયાઝ જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરાજી અને આજુબાજુના લોકો પણ નિયાઝનું પ્રસાદ રૂપે લાભ લીધેલ હતો.